સાહેબ, તમે ગઈકાલે કાંઈ ખોટું લાગ્યું મને મેસેજ મળ્યો આશીષ ડોંડા તરફથી.
દોંડા નહીં, આ રોનક સ્ટેજ ઉપર હશે ને તો કાર્યક્રમ બધું બધું બેનર બેનર ફાટી જાય ને.
કેમ?
સ્ટેજ ઉપર આવ્યો એટલે એને બાપાનું છે, એને પૈસા આપે છે ત્યાં રોનક
કોની? કોણ પણ રોનક એટલે આપે છે? કોણ આપે તો પૈસા? સ્પોન્સર લાવ્યા છે અમે.
આપે છે.
હાલો, સ્પોન્સર લાવેલા છીએ અમે.
હે હું હા, તો એ જો ઉપર રાખીને અમને નીચે બેહાડે તો હું સમજે હું એના મનમાં ઈ?
પણ તમારું સન્માન થઈ ગયું હતું ને પરમ દિવસે સાંજે પણ.
અરે સન્માનમાં બોલાવ્યો હતો, બરોબર.
આરતી બધે ડોક્ટર બધે નીચે જતા ને, જોધાણી સાહેબ સાથે સહિત ડેપ્યુટી મેયર નીચે હતા.
અરે ઓલો પીધલો ભીકડિયા ઉપર હતો, સરદારધામ ઉપર હતું, ખોડલધામ નીચે. તમે સમજો હું તમારા મનમાં કે ભાઈ બની ગયા એવું છે?
કાંઈ વાંધો નહીં, છોડો ભાઈ. કોણ ભાઈ બની ગયું? ભાઈનો ક્યાં પ્રશ્ન જ આવે છે?
હા તો જોવો ના, સાંજે જોઈ લ્યો, તમે કરો.
તમે આવી જાઓ સાંજે આરતીમાં તમારે સન્માન રહી ગયું, આવી જાઓ. બીજું શું બાકી? અમારે મને મનમાં રાખતા નથી કે કોઈ સન્માન રહી ગયું, અપમાન કરવાનું એમ.
અરે એ ભાઈ હું અપમાન કર્યું ને ખબર છે વિપુલભાઈ, બરોબર?
અરે એવું નથી ભાઈ, મેં જ કીધું તું પરાગને, મેં જ કીધું તું કે ભાઈ બધા લોકોને નીચે લઈ લ્યો.
મારા એ નહીં નહીં, બીજી બધા ખેલ ન જોઈ, મારા બાળતા ખેલ કરેલો છે,
શું થયું?
મારા બાળતા બધો ખેલ કરેલો છે પ્લાનિંગ થી, સમજ્યા?
અરે મેં જ મને કીધું પરાગને, બાબતે જેટલા બી લોકો રિપીટ થયા હોય ને, રિપીટ શેનો ખ્યાલ કરવાનો?
અને હવે હું પ્લાનિંગ થી આજ ખેલ કરી, તમે જોજો કેમ ખેલ થાય એમ. એ હું કરી દઈશ આજ સાંજે, તમે જોઈ લેજો ને.
અમે તમારો ખ્યાલ કરવા આવ્યા કઈ?
એ થઈ જાય કીધું ને, બરોબર?
તમે અમને સન્માન, તમે અમારું સન્માન કર્યું?
કોને?
તમે અમારું ક્યારે આમંત્રણ આપ્યું? તમે અમને ક્યારે?
આ તમારે આવે જ છે, પૂછી લ્યો,
કોણ તમે અમને કોઈને આમંત્રણ આપ્યું? મને રોનક ને બીજામાં 10 ટ્રસ્ટી છે કોઈને, તો છતાં મેં તમને સન્માન કર્યું ને તમારું?
પૂછી લ્યો, પૂછી લ્યો. ત્યાં આવ્યા હોય ને તમારામાંથી સુધા એને પૂછી લેજો, બરોબર?
અરે અમને તમે અમને કોઈને ઓફિશિયલી કીધું? અમે કોઈ આવ્યા સન્માન નો કર્યું? અમે તમને કીધું ક્યારે?
તો પણ આપીને અપમાન ન કરે, ન આપવું. મેં ક્યાં તને ચિઠ્ઠી લખી હતી તું મને, મેં તને ચિઠ્ઠી લખી હતી તું મને દેવાય?
પણ અપમાનનો પ્રશ્ન ક્યાં છે?
આપીને અપમાન નહીં કરવાનું, બરોબર?
અપમાનનો પ્રશ્ન નથી. બધા નીચે ટ્રાફિક જુઓ ને, ટ્રાફિક નથી દેખાતું તમને ઉપર?
ભાઈ ટ્રાફિક વોર્ડ નંબર 2 ના પ્રમુખ હતો, એને તારી ઉપર જરૂર હતી, એનું હું તારે કામ હતું ત્યાં, બરોબર?
કોણ?
ઓલો ધાંધલ આવ્યો કલાકાર, તો ચાલુ આરતીએ તમે ઉપર લઈ લ્યો છો, તો એ ક્યાં તમારા માસી હતો, બરોબર? ત્યારે ટ્રાફિક નહોતું તમારે, બરોબર?
અરે એવું ન ભાઈ, બધા લોકો નીચે સન્માન જેનું થયું હોય છે, જેનું સન્માન થઈ ગયું છે એ લોકો નીચે બોલાવે, ક્લિયર કટ.
બધા બોલ બચ્ચન ના બાના. ભાઈ એ સન્માન બનમાનની વાત છે ને, એ બધા ચોદુ વેડે તમે જેને શીખવાડતા હોય એને શીખવાડજો, બરોબર?
સન્માન જેનું બાકી છે એ લોકો ઉપર રાખ્યા બધાને. હમ
હું ત્યાં કથામાં આવ્યો હતો, તમારે સન્માન બનમાન હાટું હું આવ્યો નહોતો, બરોબર?
હમ
મને ગોપાલદાસે બોલાવ્યો એટલે હું આવ્યો હતો.
તો પછી તો મન દુઃખ કેમ થવાનો પ્રશ્ન? તો મન દુઃખ એનું થાય? તો આપણે કથામાં આવ્યા છે તો
કાલ આરતીમાં તમે બોલાવ્યો હતો, સન્માનમાં તમે નથી બોલાવ્યો મને, બરોબર?
આરતી તમે ડીશ નું આપી પ્રશ્ન કર્યો? આરતી તમે નો કરવા દીધું, બનો બન્યો.
એ તમે શું બધું ત્યાં કરો છો ને એ બધી ખબર જ છે, એટલે બીજા બધા મને ખેલ નો શીખવાડો.
હમ હમ પણ શો તો તમે શું કરો? અમે તમને ક્યાં ના પાડીએ છે?
ઈ આજ હું શો કરે, તમે આજ શો જોઈ લેજો, તમે જે કર્યા ને શો, આજ મારો શો જોઈ લેજો.
ના ના, અમારા ફંક્શનમાં અમે તમને મહેમાન તરીકે બોલાવ્યા હતા, મહેમાન તરીકે તમે આવ્યા, તમે અપમાન થયું તો સોરી. બાકી અમે તમારે અમારા ખ્યાલમાં આવવાની જરૂર નથી, અમે તમારા ખ્યાલમાં આવતા નથી, બરાબર છે?
હું આવી જઈશ ને થાય ત્યાંથી તોડી લેજો, બીજું કઈ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો, બરોબર?
ઓકે, welcome.
આ રાજુ મોરડિયા નથી, બરોબર?
ચલો પધારો. અહીંયા કે માઇક આંગલા નથી, તમે અમારે સુદામા રાજ્ય બગડ વાત કરો એમ.
આ કોઈ વાંધો નહીં, માઈક આંગલે ન હોય તો માપી લેવું.
એટલે આપણે કઈ તમે અમારા તમે શું છે સુદામા આજે તમે ધમકી આપો એ વસ્તુ જ ખોટી કહેવાય. અમે તમે માન સન્માનથી બોલાવીએ.
છે વિપુલ દેસાઈ, લખી લેજો, ધમકી જ છે. અને તમારે જ્યાં તોડવું હોય ને તોડી લેજો, જેને કેવું હોય એને કહી દેજો.
ના ના, અમે કોણ હું કોણ કહીએ? અમે
ના ના, તમે કહો છો સુદામાન ધમકી, તને ધમકી, વચ્ચે આવ્યો એને ધમકી. હું હજી જ કહી દઉં, મારી માટે ખેલ કરવા વાળામાં હું છોડાય નહીં.
તને ભાઈ કોઈ ખેલ કર્યો નથી, તને ભાઈ પ્રેમથી રિસ્પેક્ટ બોલાવ્યો છે, તારું માન સન્માન કર્યું છે, અને તને આરતી માનું એમાં કઈ ખોટું લગાડવાનું એટલે ઇશ્યુ નથી કઈ.
બરોબર? હા, એ મેં જોઈ લીધી રિસ્પેક્ટ, એની રિસ્પેક્ટ કેટલી છે ને રિસ્પેક્ટ.
મોટો રિસ્પેક્ટ બધાને આપીએ છીએ, એવું રહી જાય.
તો તું કઈ કેટેગરીની કરે છો કે તમે કઈ કેટેગરી પાડો છો?
100, 50 50 જણા હોય,
ઉપર કોણ ને નીચે કોણ, એમાં હું કેટેગરી રાખસ તું?
અરે બધા પોતપોતાની ચિઠ્ઠી મોકલી દે.
તું કેટેગરી હું રાખસ? પણ તું હું કેટેગરી રાખસ એ મને કે ને, ઉપર કોણ હેઠે માથે કઈ બંધારણ કીધું?
ચિઠ્ઠી બધા બંધારણ નથી.
બંધારણ કીધું તો
નિયમ એટલો છે કે જેનું સન્માન થઈ ગયું હોય બીજી વાર સ્ટેજ ઉપર નહીં બોલાવાના, એનું એને આરતી નીચે લેવાના.
કોનું? હે,
જેનું એકવાર સ્ટેજ ઉપર સન્માન થઈ ગયું હોય એની આરતીમાં ન હોય તો એને આરતીમાં નીચે લેવાના.
હા,
એ પહેલેથી નિયમ કર્યો છે.
અચ્છા,
બે બે વખત આરતીમાં બોલાવીએ, કારણ કે પેલી ગણેશ સમિતિ ત્રણ ત્રણ વખત ચાર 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 દિવસ ગણપતિ ઉપર ચડી ગઈ, પણ નિયમ કરીને ખબર રિપીટ છે કોણ પૂછે, બીજા લોકો વારો આવજો ને બધા લોકોને.
તો પણ બોલાવાય જ નહીં, હું એમ કઉ છું બોલાવાય જ નહીં.
તમે આરતીમાં બોલાવ્યા હતા ને, મેં સતીશ ભંડેરીને કીધું, ક્લિયર કરી કીધું એનો વારો આવી ગયો છે. સતીશ ભંડેરી કે કાંઈ નહીં તો આરતીમાં આવશે, વાંધો ના આવે, welcome, એમાં શું વાંધો? અને મેન વસ્તુ કે બધા
મારો વારો ન થયો ભાઈ, તું વારાની બધી ફિલ્મ ન કર. એ દિવસે હું મારી કથામાં આવ્યો હતો, તે મને કોઈ આમંત્રણ કે ચિઠ્ઠી નહોતી આપી કે એમ, બરોબર?
ડોક્ટર સાથે હતા, બરાબર છે?
હું એમનેમ જ આવ્યો હતો.
આમંત્રણ કોણ આપ્યું હતું?
કોઈ કોણે ગોપાલદાસે મને બોલાવ્યો હતો અને હું મારા કામથી આવ્યો હતો.
તો પછી ક્યાં પ્રશ્ન છે? તો પછી ક્યાં પ્રશ્ન છે? તો અમે તમને આમંત્રણ આપ્યું વ્યક્તિગત, અને તમે અપમાન કર્યું, તમને કીધું કે આરતીમાં તમને સ્ટેજ ઉપર ચડાવવાના છે અને નથી ચડ્યા તો બે બે વસ્તુ એવું તો છે નહીં કઈ. અને છતાં મન દુઃખ છે તો આવી જાવ, સાંજે આરતી તમે કરી નાખી સ્ટેજ ઉપર, બીજું હું ફેર પડે?
મારે કોઈ આરતી નથી પડી, હું કરું જ છું આરતી, હું રોજ 5 આરતી કરું છું.
તો પછી એનું દુઃખ છે મને ખબર નહીં પડતી.
એ દુઃખ હું કહીશ કેનું છે ને હું સાંજે કહી દઈ હો
તો દુઃખ શેનું છે? પણ મને ડાયરેક્ટ ક્લિયર કટ કરી, એનું દુઃખ એનું છે તો
ભાઈ, તને કીધું ને સાંજે કહી દઈ. અને જેને મેસેજ કર્યા છે ને એને કે જવાબ આપી દે, બરોબર?
કોને કોને મેસેજ કર્યા?
મેસેજ કર્યા છે જવાબ આપી દે ને. રોનકને સાંજના મેસેજ ડોંડાને કર્યા ને ત્યારે જ મેં કર્યા હતા.
રોનક તો કર્યા છે.
હા, એને કર્યા, સેમ મેસેજ જ કર્યા છે, કોપી ટુ કોપી જ કર્યા છે, બરોબર?
વાત કરી લો અત્યારે, કરી લો વાત રોનક.